જો મિત્રો તમે પણ ઈચ્છતા હો કે જ્યારે પણ તમારા મોબાઈલની અંદર કોઈનું પણ કોલ આવે ત્યારે મોબાઈલ ખુદ તમને બોલીને બતાવે કે આ વ્યક્તિનું કોલ છે, તો તમને મિત્રો કેવું લાગે? હા મિત્રો, હવે તમે એન્ડ્રોઈડની અંદર આ પ્રકારની સિસ્ટમ પણ કરી શકો. આની અંદર તમારે જેવા કોઈ પણ વ્યક્તિનું કોલ આવશે એટલે મિત્રો તમારે મોબાઈલને જોવાની જરૂર નહીં પડે, કારણ કે મોબાઈલ ખુદ તમને બોલીને બતાવશે કે આ વ્યક્તિ તમને કોલ કરી રહ્યો છે. ઓકે, તો આ મિત્રો તમે કેવી રીતે કરશો તે બધું જાણવા વિડીયો અંત સુધી દેખજો. મિત્રો, આ સિસ્ટમ કરવા માટે તમારે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની હોય છે. તો તેના માટે તમારે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોરને ઓપન કરી લેવાના રહેશે. પ્લે સ્ટોર ખોલ્યા બાદ તમારે અહીંથી સર્ચ બાર ઉપર ક્લિક કરી અને તમારે એક અહીંથી એપ્લિકેશન સર્ચ કરવાની રહેશે, જેનું નામ છે કોલ અનાઉન્સર. આ જે એપ્લિકેશન છે તો તમારે સર્ચ કરી લેવાની રહેશે. આ સર્ચ કરશો એટલે પહેલા નંબર ઉપર એક એપ્લિકેશન અહીંથી આવી જશે. તે એપ્લિકેશન ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે તે એપ્લિકેશનને અહીંથી ઓપન કરી લેવાની રહેશે. એપ્લિકેશન ઓપન કર્યા પછી અહીંથી કન્ટિન્યુ ઉપર તમારે ક્લિક કરી અને પરમિશન જે બી માંગે તે પરમિશન તમારે અહીંથી આપી દેવાની રહેશે. પરમિશન આપ્યા પછી તમે આને કોલર આઈડી એપ તરીકે પણ સેટ એઝ અ ડિફોલ્ટ કરી શકો છો. હાલમાં આપણે લેટર ઉપર ક્લિક કરીશું એટલે એપ્લિકેશન કંઈક આ રીતની અહીંથી ઓપન થઈ જશે. ત્યાર પછી શું કરવાનું રહેશે અહીંથી તમને, ત્યાર પછી તમારે શું કરવાનું રહેશે, અહીંથી તમને પહેલા નંબર ઉપર એક ઓપ્શન જોવા મળે છે કોલ અનાઉન્સર. આ જે લખેલ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેને અહીંથી આપણે સેટ એઝ અ ડિફોલ્ટ ઉપર ક્લિક કરીશું એટલે મિત્રો આ રીતે ફરીથી અહીંથી આવી જશે. તમારે બીજું કાંઈ નથી કરવાનું, આટલું જ કરવાનું છે. ત્યાર પછી સિમ્પલ અહીંથી અનાઉન્સ નામ ઓનલી લખેલ છે તેની ઉપર તમારે અહીંથી ટીક કરી દેવાનું છે. આનાથી શું થશે મિત્રો, મોબાઈલ નંબર નહીં બોલે, ખાલી નામ જે લખેલ છે તમારા મોબાઈલની અંદર તે નામ બોલી તમને સંભળાવશે. ઓકે, તો આ રીતે તમે મોબાઈલની અંદર આ સિસ્ટમ કરી શકો છો. આનાથી તમારા મોબાઈલને જોવાની જરૂર નહીં પડે, કારણ કે જેવું કોઈનું કોલ આવશે તો મોબાઈલ તમને ઓટોમેટિક સંભળાવી દેશે કે આ વ્યક્તિ તમને કોલ કરી રહ્યો છે અને આ રીતે તમે આ સિસ્ટમ રાખી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો.